નમસ્કાર, બંધારણ TO THE POINT ભાગ નંબર 6માં આપ સર્વેનું સ્વાગત છે. ફટાફટ આપણે આમુખ સાથે જોડાયેલી કેટલીક વિગતો સમજી લઈએ. જેમ કે આમુખનો ડ્રાફ્ટ તૈયાર કરનાર વ્યક્તિ પૂછવામાં આવે તો BN Rao, જેને આપણે પૂરા શબ્દમાં કહીએ બેનેગલ નરસિંહ રાવ. પછી આમુખનો ડ્રાફ્ટ રજૂ કરનાર વ્યક્તિ પૂછવામાં આવશે તો કોણ આવશે? જવાહરલાલ નહેરુ. ત્યાર પછી આમુખ કેટલા વાક્યનું બનેલું રહેલું છે? તો આમુખ માત્ર એક જ વાક્યનું બનેલું છે. આમુખ લેવું જોઈએ કે કેમ એના માટેનો સ્ત્રોત અમેરિકા. ત્યાર પછી આમુખની ભાષા કયા પ્રકારની હોય એના માટેનો સ્ત્રોત પૂછવામાં આવે તો ઓસ્ટ્રેલિયા. ત્યાર પછી આમુખમાં રહેલા સિદ્ધાંત કયા કયા રહેલા છે તો એના માટે 5 સિદ્ધાંત તમારે યાદ રાખવાના. સાર્વભૌમ સમાજવાદી, સાર્વભૌમ સમાજવાદી, બિન સાંપ્રદાયિક, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક. તો આમુખમાં 5 સિદ્ધાંતના નામ ક્રમની અંદર યાદ રાખવાના છે. સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક. ત્યાર પછી આમુખમાં કેટલા પ્રકારના ન્યાયનો ઉલ્લેખ છે? 3 પ્રકારના: આર્થિક, સામાજિક, રાજકીય ન્યાય. ત્યાર પછી આમુખમાં કેટલા પ્રકારની સ્વતંત્રતા છે? તો 5 પ્રકારની છે: વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ, ઉપાસના. કેટલા પ્રકારની સમાનતા રહેલી છે? તો 2 પ્રકારની સમાનતા છે, તક અને દરજ્જાની સમાનતા. આમુખમાં કઈ તારીખનો ઉલ્લેખ છે? તો 26 નવેમ્બર 1949. આમુખ બંધારણનો ભાગ કહેવાય તો કે હા, આમુખ એ બંધારણનો ભાગ કહેવાય. આમુખને ન્યાયિક કહેવાય તો કે ના, આમુખ ન્યાયિક નથી, મતલબ કે જસ્ટિસેબલ નથી. ત્યાર પછી આમુખની અંદર અત્યાર સુધીમાં સુધારો કેટલી વાર કર્યો? તો એક વાર સુધારો કર્યો. અને કેટલા નંબરનો સુધારો કર્યો? 42 નંબરનો સુધારો 1976. અને 3 નવા શબ્દ એડ કર્યા: બિન સાંપ્રદાયિક, સમાજવાદી, અખંડિતતા, 3 શબ્દને એડ કર્યા. Thank you.